હે નવા કપડાં પહેરીશ હું, પિયુને બતાવીશ હું. ગંગા બહુ, આ નવી સાડી ક્યાંથી લાવી તું? હા મમ્મીજી, આ મારી મમ્મી હાડામાં આપી હતી ને હમણાં, એ સાડી છે. જુઓ કેટલી મસ્ત છે. આજે તો મારા ગટુડાના પપ્પા આવે ને તો હું સરસ તૈયાર થઈશ અને આ નવી સાડી પહેરીશ. આ સાડી કોઈ તાર માના હાયડાને નથી આવી. આ સાડી મારા છોકરા જોડે પૈસા માગી માગીને, ચોરી કરી કરીને પૈસાથી લીધી છે. મને ન ખબર હોય તારી માં કોઈ દી આવી મોંઘી સાડી આપે છે? ના મમ્મીજી, તમે હતા તો ખરા. મારી મમ્મીની હારડો લાયા ને તે આ જ સાડી હતી. મારા છોકરા જોડે પૈસા માગી માગી ઘરમાં ચોરી કરીને સાડી લાવીશું. તારા બાપને આ ભારી છે આવી સાડી? લાય આ સાડી મને આપી દે, હું માયા વહુને આપીશ. એ નાનકડી છે, એ પહેરવા જોગી છે. તું ગઢી થઈ આવી સાડી પહેરીને ક્યાં જઈશ તું?
ભાભી, ભાભી, શું થયું તમને? બેઠા થાવ ભાભી.
લે માયા વહુ, આ તારા ઉપર સાડી શોભા દેશે. હા મમ્મી, હું ગોરો વાન રહ્યો ને એટલે મને બહુ સરસ લાગશે. Thank you મમ્મીજી. તમે મને એકલી છોડી દો દેવરજી, મારે કોઈની વાત નહીં સાંભળવી. મને એકલી છોડી દો.
ભાઈજી, ભાઈજી, ભાભીને તમારી બહુ જ જરૂર છે. ફટાફટ જ્યાં હોય ત્યાંથી ઘરે આવી જાઓ. હે ભગવાન, મારી ભાભીને આ બધા ત્રાસમાંથી છુટકારો આપજો. ભાઈ બચારા એકલા શહેરમાં કમાવા ગયા છે. ભાભીને અહીંયા મારી મા અને બાપુજી ને બધાની સેવા કરવા માટે, અને મારી મા કેવો બદલો આપે છે. હે ભગવાન, બધાને સમજણ આપજો. મારા ભાભી સતી સીતા જેવા છે, કોઈ દિવસ ઊંચો અવાજ કરીને વાત નથી કરી. હવે તો મમ્મી મારી વહુનું માયાનું જે જે ખેંચે છે ને એ બધી સમજણ પડી જશે કે માયા કેવી છે અને ભાભી કેવા છે.
હે ભગવાન, 3 વર્ષથી લગ્ન કરીને આવીશું અને મેં મમ્મીજીનો પડ્યો બોલ ઝીલ્યો છે, તોય હું કેમ વાલી નહીં લાગતી હોય? તોય માયા કેમ વાલી લાગતી હશે? ને આ સાડી તો મારી મમ્મી આડામાં આપેલી છે, તોય ઝૂંટવીને એમને મારી દેરાણીને આપી દીધી. બોલો લ્યો, આજ સુધી સવારે 4 વાગે ઉઠીને રાતના 12 વાગ્યા સુધી એમની ખૂબ સેવા કરી છે, એમનો ઘર પરિવાર સાચવ્યો છે, અને તોય મારી આવી હાલત. હે ભગવાન, હવે તમે જ મદદ કરજો. હું મારા પતિથી દૂર રહું છું એમની સેવા કરવા માટે, તો એમને મારી કાંઈ કદર નથી. હે ભગવાન, હે માતાજી, દયા કરજો.
મીરા, મીરા, તને શું થઈ ગયું આટલું બધું? તું તો મને ફોનેય નથી કરતી, આઈની કાંઈ હાલચાલય નથી સંભળાવતી. આ તો સારું થયું મારા નાના ભાઈએ મને ફોન કરીને તાત્કાલિક તેડાવી લીધો.
તું મને સાચે સાચું કે આ હાલત તારી કોણે કરી છે આવી?
મારે હવે કાંઈ કહેવું નથી. મારે તમારે ભેગું આવવું છે રહેવા. તમે મને લઈ જાઓ ક્યાં તો પછી હું મારા બાપુજીના ઘરે વહી જાઉં.
ઊભી રે, આજે તો ખુલાસો થઈને જ રહેશે.
લે દીકરા, તું આવી ગયો? આય ભાઈ.
મને બધી ખબર છે, મને નાના ભાઈએ કહી દીધું છે. તમે જ આ મારી મીરાની હાલત કરી છે. સાચે સાચું કહી દો, તમને હું પેટમાં દુખે છે? 3 વરાથી જ્યારથી આવી ત્યારથી આ ઘરને સંભાળે છે, હાચવે છે, તમને સંભાળે છે, પાપાને સંભાળે છે અને આખું ઘર હાચવે છે, વ્યવહાર હાચવે છે. અને હું કામ ધંધે લઈ ગયો નથી અને અહીંયા એકલી મૂકીને ગયો છું કે તમારી સેવા કરી શકે. આટ આટલી સેવા કરે છે ને આટ આટલું જતું કરે છે, તોય તમને ભાન ભાન પડે છે કે નહીં?
લે, તું ક્યારથી આવડો મોટો થઈ ગયો કે માં અમે બોલવા માંડ્યો?
માં સામે બોલવાની વાત જ નથી. આ આટલી બધી સેવા કરી એનું તમે આ ફળ આપ્યું. જ્યારથી માયા આવી છે ત્યારથી મારી મીરાની તમે હાલત બદતર કરી નાખી છે.
લે ભાઈજી, તમે આવી ગયા?
હવે મીરા મારી જોડે આવશે અને શહેરમાં રહેશે.
અરે લઈ જાને તારી મીરાને, અહીંયા કોને જરૂર છે તારી મીરાની? કહી દઉં છું. આ મારે નાની બહુ આવી ગઈ છે ને માયા, મારે કોઈની જરૂર નથી. એ મને ખાટલે ને પાટલે રાખશે અને સરસ સેવા કરશે. લઈ જા તારી મીરાને. ના ના મમ્મીજી, ભૂલ થઈ ગઈ હશે. મીરા ભાભી ક્યાંય ના જતા હો મીરા ભાભી.
મારે દુઃખ હારે કહેવું પડે છે ભાઈ, તમે ભાભીને અહીંથી લઈ જાઓ. આ માયા અને મમ્મી બે ભેગા થઈને મીરા ભાભીને બહુ કંદડે છે. 4 મહિનાથી અમારા લગ્ન થયા છે અને હું જોઉં છું તમે અહીંયા પૈસા કમાવશો અને અહીંયા ઘરના ઢળા કરે છે ભાભી. અને માયાએ તો હજી રસોડામાં પગે નથી મૂક્યો, ઘરની હાવેણી નથી પકડી, બધું કામ મીરા ભાભી કરે છે. તોય તે મીરા ભાભીની આ હાલત થઈ, મારાથી તો જોવાતી નથી. ભાઈ તમે લઈ જાવ એને, પછી ખબર પડશે મારી માયાનું રૂપ. ચલ અહીંથી, ભર તારા કપડાં, અત્યારે ને અત્યારે અહીં રહેવાનું નથી, તાર મારી જોડે જ આવવાનું છે.
જી, જેવી તમારી મરજી. ભલે ગઈ મીરા, ગઈ તો શું થઈ ગયું? મારી નાની વહુ, મારો રતનનો ટુકડો, મેં એને કેટલો પ્રેમ કર્યો છે. 4 મહિના થયા લગ્નને, હજી મેં એને રસોડામાં નથી મોકલી, એને ચૂલા પૂજન નથી કરાવ્યું, નથી એને મેં ઘરના કાંઈ કામ કરાવ્યા નથી, એને હાવણી પકડાવી. જો હવે મારી માયા વહુ મારી કેવી સેવા કરે છે. મમ્મીજી, હજી કહું છું, મીરા ભાભીને રોકી લ્યો. જા માયા વહુ, મારા માટે સરસ મજાની કડક મીઠી ચા બનાવી લાય, આપણે બેય મજાના પીવી. બીજાને જવું અહીંયા જાય, દુનિયા આમથી આમ થઈ જાય, મારે કાંઈ લેવા દેવા નહીં. મારે તો માયા વહુ આવી ગઈ છે ને, હવે મારે કોઈની નથી જરૂર. જો મમ્મીજી, હું તમને કહી દઉં છું, મારું નામ માયા છે, બરાબર? અને હું કાંઈ ચા બા કરવાની નથી, અને હું તમારી કાંઈ નોકરાણી નથી, ને હું કાંઈ મીરા ભાભી નથી. મને મીરા ભાભી સમજવાની ભૂલ ના કરતા, કહી દઉં છું તમને. હા, હું કાંઈ ચા બા બનાવવાની નથી. પીવી હોય તો રસોડામાં હાથે જઈને પીયાવાની અને બનાવી આવવાની.
તું મારી સામે બોલે છો? આજ સુધી મેં તને આંખોના રતનની જેમ રાખી છે અને અત્યારે તું ચા બનાવવાની ના પાડે છો.
હવે મમ્મીને મીરા ભાભીની અને માયા વચ્ચેનો તફાવત ખબર પડશે. ભલે મમ્મી જે કર્યું છે ને એ ભોગવે, ખબર પડે. મમ્મીને એ ખબર પડે હું કાંઈ તમારો મોટો દીકરો શ્રવણ નથી.
જો માયા બહુ, મેં ચા બનાવીને તો પી લીધી છે, કાંઈ વાંધો નહીં. તું હજી હમણાં આવી છે ને એટલે તારથી બધી જવાબદારી ન થાય, કાંઈ વાંધો નહીં, મારું કામ હું કરી લઈશ હો મારા દીકરા. હાલ તે તું સરસ મજાની દાળ અડદની અને રોટલા કરી નાખ, આપણે ચારેય જણા પછી ખાઈ લેવી. મમ્મી, મેં તમને પહેલાંય કીધું છે, હું કાંઈ મીરા ભાભી નથી અને હું કાંઈ કામવાળી નથી તમારી. તમારે ખાવું હોય તો તમે રોટલા કરો અને હું અડદની દાળ કરું અને ઘરના બધા કામના ભાગલા પડી જશે. હું કપડાં ધોઈશ તો તમારે વાસણ ઉટકવા પડશે, હું કચરો વાળીશ તો તમારે પોતા કરવા પડશે અને હું દાળ ભાત કરીશ તો શાક રોટલી તમારે કરવું પડશે. હા, રહેવું હોય તો રહેજો, નહીં તો ગામડા ભેગા થઈ જજો. હું કોઈ મીરા ભાભી નથી કે તમારી સેવા કરવા આવી હોય કે ખરીદાઈ ગયેલી નથી હું તમારી. હા, સમજાઈ ગયું ને? દીકરા દીકરા, મેં તો તને દીકરીની જેમ સમજી છે અને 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 આવું સામે બોલે છે તું? જો હું મારા દીકરાને તારી બધી વાત કહી દઈશ. અને દીકરાને કહેતા રહેજો પાછા કે કામ ના આવડતું હોય ને તો તમારા વતીનું શીખી જાય. હું કાંઈ એમનું કામ કરવાનું નથી, સમજી ગયા ને બધા? એક સરસ મજાની મફતની જેઠાણી કામવાળી હતી તો એક હાડી પહેરી લીધી તો એમાં તમારું શું જાતું હતું? અને એ એના હાડાની જ હાડી હતી એની માના ઘરની. એ માં તમને પેટમાં સુકાવી લો, કરી લ્યો હવે તમારા કામ. હે ભગવાન, આ શું થઈ ગયું મારા હાથે? આ તો પતનની નિશાની છે. આવી મોટી ગઢી બુઢી મારી જોડે રંધાવું છે. દીકરા દીકરા, માયા બહુ મારું કેવું અપમાન કરે છે, રાંધવાની ના પાડી દીધી, કામનાય ભાગલા કરવાનું કીધું. હે ભગવાન, દીકરા તું સમજાય માયા બહુને કાંઈક સમજાય.
તો એમાં માયાનો શું વાંક છે? તમે કરેલું તમે ભોગવો. એ કાંઈ મીરા નથી. મેં તો તમને પહેલેથી કીધું હતું કે મીરા ભાભી જેવું કોઈ ના થાય, પણ તમને સમજણ ન આવી. અને તમે આ મેં આટલા વર્ષથી જ્યારથી મીરા ભાભી આવ્યા ને ત્યારથી બેઠા બેઠા પાડા જેવા થઈ ગયા છો. તે હવે એ કામ તો કરવું પડે ને મમ્મી, ને શરીર સારું રહે કે કાંઈ વાંધો નહીં. એ કપડાં ધોવે, તમારે વાસણ ઉટકી નાખવાના, હારું હાર રાંધ નાખવાનું. કામ શું હોય છે તમારે?
તું તું આ આ તું મારો નાનો દીકરો બોલે છો? તુંય મારો એટલો લાડકો છે જેટલો મોટો દીકરો નથી, અને મને માયા વહુ એટલી લાડકી છે જેટલી મીરા વહુ નથી, અને આ તું બોલે છો?
હવે તો સબક શીખવાડીને જ રહું મમ્મીને.
કરી લીધી તમે મારા પતિને મારી બધી આડી અવળી વાતો. જાઓ હવે, તમારા વાસણ તમારી ચોકડીમાં તમારા રાહ જોવે છે, ઉટકી નાખજો પાછા. હે, તમે બે હું હાલત કરી છે મારી? હા, કાંઈ વાંધો નહીં, ઉટકી નાખું બટા, પણ ધીરે ધીરે શીખી જાજે હો. મેં સરસ મજાની મારી થાળી બનાવી નાખી છે અને તમારે જો ખાવું હોય ને તો તમારી દાળ બનાવી નાખજો, કહી દઉં છું.
તું હું સમજે છો તાર મનમાં?
હું તો કાંઈ સમજતી નથી, તમારી પત્ની સમજુ છું, બીજું હું સમજુ? મેં તમને પહેલાંય કીધું હતું, હું કોઈ મીરા ભાભી નથી. અને હા, મીરા ભાભી ઘરની કામવાળી નહીં, નોકરાણીની જેમ કામ કરતા હતા. મમ્મીની સેવા પૂજા, આખો દી સેવા ચાકરી કરતા. એવું મને ન ફાવે ને હું કાંઈ અહીં ઘરના ઢવડા કરવા નથી આવી, કહી દઉં છું.
તને તો હું પછી સીધી કરીશ, પણ અત્યારે તો મમ્મીને પાઠ ભણાવવું જ પડશે.
હે ભગવાન, સવારનો ચા પીવાય નથી મળ્યો. મારી મીરા બહુ હોત તો અત્યારે મને માથું કસરતી હોત, પગ કસરતી હોત, ચા બનાવી દીધો હોત અને મારી ફેવરેટ સાબુદાણાની ખીર મને પાઈ દીધી હોત, બે વાર તો રાબ બનાવી દીધી હોત. હે ભગવાન, મને માફ કરી દે. માયા દીકરી, મને ચા તો પા, સવારનો મેં ચા નથી પીધો અને મારે દવા ખાવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે કામના ભાગ પાડ્યા હતા અને ચોકડીમાં વાસણ તમારે રાહ જુએ છે. જાઓ સાનમાના ઊભા થાવ અને ઉટકી નાખો. હું બટા તાવથી ધગધગું છું ને તું મને વાસણ ઉટકવાનું કહેશ? મારી દીકરી, હું હાજી થઈશ ને એટલે બધું કરી નાખીશ. અત્યારે મને ચા પા એટલે હું દવા ખાઉં અને હાજી થાઉં. એ બધું તમારી મીરા વહુ ઈ કરે, આ સેવા ચાકરીને ઢળા મારે નથી કરવાના. ને ચા પીવી હોય ને તો હાથે જઈને બનાવી લેજો, કહી દઉં છું. અને ફટોફટ આ બધા નાટક કર્યા વગર વાસણ બાસણ ઉટકી નાખજો. અને તમારે પોતાય બાકી છે, જ્યારે કરવું હોય ત્યારે કરી નાખજો. મારા ભાગનું કામ બધું મેં કરી નાખ્યું છે, બરાબર ને? અને દાળ ભાત ખાવા હોય ને તો હાથે કરી નાખજો. મેં શાક રોટલી અમારે બે માણાનું કરી નાખ્યું છે, તમારે બેનું કરવું હોય તો કરજો, ને કાંઈ નહીં. હા, કહી દઉં છું. આ બધા ધતીંગ છોડી દેજો. આ માંદી સૂન માંદી સૂન, બરાબર? આપણે બે ભેગા થઈને જ કામના ભાગ પાડ્યા હતા ને, તો કામ કરવા માંડજો. હા, શું બોલે છે માયા તું? શરમ નથી આવતી? થોડીક તો દયા કર. એ મમ્મીજી છે, ઘરના વડીલ છે. આ તો સારું થયું દિયરજીએ અમને ફોન કર્યો અને તેડાવી લીધા. બહુ દયા આવતી હોય ને તો તમારે ભેગા લઈ જાઓ, અહીંયા ઢવડા કરવા મૂકીને ના જાઓ.
મમ્મી, તમને શું થઈ ગયું?
મને માફ કરી દે મીરા દીકરી, હું તને ઓળખી ના શકી. તું મીરા જેવી સતી સીતા જેવી છો અને હું તને પારખી ના શકી. મેં માયાને વાલી કરી અને તને દવલી કરી અને મેં તારું માન ન જાળવ્યું, તને સન્માન ન આપ્યું ને તારી સેવાની કદર ના કરી, એટલે ભગવાને મને આ ફળ આપ્યું છે બેટા.
કાંઈ વાંધો નહીં મમ્મી, હવે તો તમને એક મિનિટ અહીં નહીં રહેવા દઈએ. તમારે અમારી જોડે આવવાનું છે શહેરમાં. હાલો હાલો, ત્યાં દવાખાને દવા લઈ લેશું અને તમારી એટલી સેવા કરીશ, એટલી સેવા કરીશ ને તમે ફટોફટ હાજર થઈ જશો ને તમને સરસ મજાની તમારી ફેવરેટ સાબુદાણાની ખીર ને રાબ ને પીવડાવીશ મમ્મી. હા હા, લઈ જાવ આ પનોતીને, અહીં મૂકીને ગયા છો. તો તમે મારા ઉપર હાથ ઉપાડ્યો?
નીકળ અહીંથી ઘરની બહાર. મારે આવી પત્નીની જરૂર નથી, એના કરતાં એકલું રહેવું સારું. નીકળ.
રહેવા દો દેવરજી, ગમે એમ તો તમારી ધર્મપત્ની છે. તમે બે એકલા રહો તમ તારે અને મોજથી રહો. તમે માયાને કાંઈ ન કહેશો.
જોયું જોયું મારા ભાભીના સંસ્કાર? હા, તારાથી તો ક્યાંય ચડે એવા છે. અને કેટલી ગાળો દેતી હતી તું ને મમ્મી ભેગા થઈને બહુ હેરાન કર્યા છો મારા ભાભીને. હવે એનું ફળ તો તને મળીને રહેશે. નીકળ અહીંથી.
હવે હું એવું કાંઈ નહીં કરું, મને માફ કરી દો, માફ કરી દો દેવરજી.
હે ભગવાન, આ ક્યાંથી પનોતી મને આપી દીધી છે. કાંઈ વાંધો નહીં, સીધી થઈ જાજે અને ડાઈ થઈ જાજે, બાકી હું તને જીવતી નહીં છોડું.
હવે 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 હું મીરા ભાભી જેવી થવાનો પ્રયત્ન કરીશ. હવે હવે હું ઘરનું ધ્યાન રાખીશ, સેવા કરીશ. માફ કરી દો મને. રાધે રાધે. આવી story તમને રોજ જોવા મળશે, એના માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. રાધે રાધે.